નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું, શું તમે જાણો છો પૃથ્વી પર 7 અમર વ્યક્તિઓ છે જે આજે પણ આપણી વચ્ચે હાજર છે? તમને ખબર છે એમના નામ? 7 ચિરંજીવોના નામ અને તેમના વિશે જાણકારી મેળવીશું. જો કે પૃથ્વી પર જન્મ લેનાર દરેક વ્યક્તિ મૃત્યુની દુનિયામાં જવું પડે છે, પરંતુ પુરાણોમાં આવા 7 લોકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે ક્યારેય જીવ્યા નથી, તે મૃત્યુ પામી શકતો નથી, તે અમર છે અને આજે પણ પૃથ્વી પર હાજર છે. તમને જણાવી દઈએ કે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તેમની પાસે ઘણી દૈવીય શક્તિઓ છે. 1 નંબર પરશુરામ. પરશુરામ ભગવાન. પરશુરામને શ્રી હરિ વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. ભગવાન પરશુરામને અમરત્વનું વરદાન મળેલ છે. જો કે તેમના માતા પિતાએ આપેલું નામ રામ હતું, પરંતુ પરશુરામે તેમની કઠોર તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા, જેના પરિણામે ભગવાન શિવે તેમને કુહાડી આપવામાં આવી હતી, જેના પરથી તેમનું નામ પરશુરામ રાખવામાં આવ્યું. ભગવાન પરશુરામે એટલા બળવાન હતા કે તેમણે પૃથ્વીને 21 વખત ક્ષત્રિયહીન બનાવી દીધી હતી. ભગવાન પરશુરામ અજર અમર ચિરંજીવી છે. 2 નંબર હનુમાનજી. શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીને કોણ નથી જાણતું? અમે તમને જણાવી દઈએ કે હનુમાનજીને ક્યારેય ન મરવાનું વરદાન મળ્યું છે. જ્યારે રામજી અયોધ્યા છોડીને વૈકુંઠ જઈ રહ્યા હતા ત્યારે તેમણે હનુમાનજીને પૃથ્વી પર રહેવાનો આદેશ આપ્યો હતો. ત્યારથી હનુમાનજી પૃથ્વી પર રહીને રામજીની આજ્ઞાનું પાલન કરી રહ્યા છે. માતા સીતાએ હનુમાનજીને લંકાની અશોક વાટિકામાં પ્રભુ શ્રીરામનો સંદેશ સાંભળીને આશીર્વાદ આપ્યો હતો કે અજર અમર રહે. 3 નંબર વિભીષણ. વિભીષણ લંકાના રાજા રાવણનો નાનો ભાઈ છે. તે હંમેશા સત્ય અને ધર્મના માર્ગ પર રહે છે, તેથી તેને અમર થવાનું વરદાન મળ્યું. જ્યારે શ્રીરામ અને રાવણ વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારે વિભીષણજીએ પોતાના ભાઈ રાવણને સમર્થન ન આપીને સત્યને સમર્થન આપવા શ્રીરામના શરણમાં ગયા અને રાવણ માટે યુદ્ધ સમાપ્ત થયું અને વિજય થયો. તે પછી રામજીએ લંકાની ગાદી પર વિભીષણને સોંપી દીધી. વિભીષણ પણ અજર અમર છે, ચિરંજીવી છે. 4 નંબર દૈત્યરાજ બાલી. અત્યંત પરાક્રમી અને બળવાન હતા. દેવતાઓને હરાવીને તેમણે સમગ્ર વિશ્વ પર કબજો મેળવી લીધો હતો. રાજા બલિ એ એક મહાન પરોપકારી રાજા હતા, જેમણે ભગવાન વિષ્ણુના વામન અવતારને દાનમાં સર્વસ્વ બલિદાન આપ્યું હતું. જેના પછી ભગવાને રાજા બલિ પર પ્રસન્ન થઈને તેને અનંતકાળ માટે અધધ રાજા બનાવ્યા હતા. આજે પણ એવું માનવામાં આવે છે કે રાજા બલિ આજે પણ અંડરવર્લ્ડ પર રાજ કરી રહ્યા છે અને ભગવાન પોતે પણ દર વર્ષે પાતાળ લોકમાં રાજા બલિને દર્શન આપવા જાય છે. શાસ્ત્રો મુજબ રાજા બલિ ભક્ત પ્રહલાદના વંશજ છે. રાજા બલિએ શ્રી હરિને અતિ પ્રસન્ન કર્યા હતા, તેથી જ ભગવાન વિષ્ણુ રાજા બલિના દ્વારપાલ બન્યા હતા.
5 નંબર, મહર્ષિ વેદવ્યાસજી. મહર્ષિ વેદવ્યાસજી ભગવાન શ્રી હરિના અંશ હોવાનું કહેવાય છે. તેમણે શ્રીમદ ભગવદ્ ગીતા, મહાપુરાણ સહિત અનેક પુસ્તકો પ્રકટ કર્યા છે. જ્યારે ભગવાન કૃષ્ણએ તેમના મનોકામના સમાપ્ત થઈ પછી વૈકુંઠ જઈ રહ્યા હતા તે પહેલા કૃષ્ણજીએ ભગવતજીમાં પોતાનું સ્વરૂપ બિરાજમાન કર્યું હતું. ઋષિ વ્યાસ, જેમણે વેદવ્યાસના નામથી પણ ઓળખવામાં આવે છે. ચારેય વેદ ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ, તમામ 18 પુરાણો, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતાની રચના કરી હતી. આથી તેમને પણ ચિરંજીવી કહેવામાં આવે છે. 6 નંબર, અશ્વત્થામા. અશ્વત્થામા ગુરુ દ્રોણાચાર્યના પુત્ર છે. તેમણે શ્રી કૃષ્ણ દ્વારા પૃથ્વી પર ઘરે ઘરે ભટકવાનો શ્રાપ આપવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે અશ્વત્થામા આજે પણ પૃથ્વી પર અહીં ત્યાં ભટકી રહ્યા છે અને તેની સજા ભોગવી રહ્યા છે. 7 નંબર, કૃપાચાર્ય. કૃપાચાર્ય મહર્ષિ ગૌતમના શરદ્વાનના પુત્ર હતા અને કૌરવો અને પાંડવોના શિક્ષક હતા. તેમણે જણાવી દઈએ કે કૃપાચાર્યને ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન થયા હતા. તેમણે મહાભારતના યુદ્ધને રોકવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ દુર્યોધન રાજી ન થયો. આ કારણોસર તેમને અમરત્વનું વરદાન મળ્યું. તેથી કૃપાચાર્ય પણ અજર અમર છે.
ચિરંજીવી એટલે અજર અમર હોય છે. માર્કંડેય અપાલ્યુ હતા.
કૃપાચાર્ય અશ્વત્થામાના મામા અને કૌરવોના કુળગુરુ હતા.
તેમણે મહામૃત્યુંજય મંત્રની રચના કરી હતી અને તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. શિવજીના વરથી તેઓ ચિરંજીવી થઈ ગયા. તો આ હતા વિશ્વના સાત ચિરંજીવીઓ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.